રાજ્યમાં ત્રિરંગા યાત્રા નિમિત્તે ત્રિરંગા વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આજ રોજ ધાંગધ્રા શહેર તેમજ ગ્રામ્ય પોલીસ દ્વારા એક ત્રિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નાયબ પોલીસ અધિક્ષક તેમજ ધાંગધ્રા શહેર અને ગ્રામ્ય વિસ્તારના પીઆઈ, પીએસઆઈ સહિત ગામના આગેવાનો યાત્રામાં જોડાયા હતા.
ધાંગધ્રા શહેરની અંદર ધાંગધ્રા પોલીસ, તાલુકા પોલીસ તથા ધાંગધ્રા શહેરના આગેવાનો તથા શાંતિ સમિતિના મિટિંગો દ્વારા ધાંગધ્રા શહેરની અંદર તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલ તેમજ ત્રિરંગાની વહેંચણી કરવામાં આવેલ હતી.
ધાંગધ્રા સિટી પોલીસ સ્ટાફ દ્વારા એક તિરંગા યાત્રાનું આયોજન રાજ્ય માર્ગ ઉપર કરવામાં આવેલ. તેની અંદર પોલીસ દ્વારા અને ડીવાયએસપી દ્વારા અને ધાંગધ્રા સિટી પીઆઈ, તાલુકા પોલીસ સ્ટેશનનો સ્ટાફ, આ તમામ સ્ટાફ હાજર રહીને ધાંગધ્રા સિટીના તિરંગા યાત્રાનું આયોજન કરેલ.